Vadodara શહેર નજીક આવેલા રણોલી હાઈવે પાસે એક ટ્રેક્ટર અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો, જેમાં એક બાળકીનું મોત નીપજ્યું છે અને બીજા ત્રણ ઈજાગ્રસ્તોને સારવાર અર્થે એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. વડોદરા શહેર નજીક રણોલી પાસે હાઈવે પર એક ટ્રેક્ટર અને રિક્ષાનો અકસ્માત થતાં એક બાળકીનું મોત નીપજ્યું હતું, જ્યારે રિક્ષામાં સવાર ત્રણ મુસાફરો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર ગાંધીનગર નજીક કલોલથી એક પરિવાર રિક્ષામાં બેસીને વડોદરા નજીક કોઈ મરણ પ્રસંગમાં હાજરી આપવા માટે આવી રહ્યા હતા, જે દરમિયાન રણોલી ઓવરબ્રિજ પર આગળ જઈ રહેલા ટ્રેક્ટરમાં ધમાકાભેર રિક્ષાનો અકસ્માત થયો હતો. ટ્રેક્ટરની પાછળ અથડાતા રિક્ષામાં સવાર મુસાફરોને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જ્યારે એક બાળકીનું મોત થયું હોવાની પ્રાથમિક વિગતો સામે આવી છે. તમામ ઈજાગ્રસ્તોને સારવાર અર્થે એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેમની હાલત સ્થિર હોવાનું જાણવા મળ્યું છે.